porbandar પોલીસ દ્વારા ગુમ થયેલ બાળકને શોધી આપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે પોરબંદરના હાર્બન મરીન પોલીસ દ્વારા આવા જ એક બાળકને શોધી કાઢી અને પરિવાર સાથે મિલન કરાવ્યું છે.
porbandar જિલ્લામાં ગુમ અપહરણ થયેલ બાળકો અને સ્ત્રીઓને શોધી કાઢવા માટે વખતો વખત ઉચ્ચ કક્ષાએથી સૂચના અપાય છે, ત્યારે હાર્બર પોલીસ સ્ટેશન ખાતે સીતારામ સુખરામ નામના અરજદારે બાળક અંગે અરજી કરી હતી, જેમાં મૂળ મધ્યપ્રદેશના ચોકડી ગામના અને હાલ તે કુછડી ખાતે રહી ખેતમજૂરી કરી તેમના પરિવારનું ગુજરાન ચલાવનાર સુખરામનો સગીર વયનો ભાઈ ગુમ થયો હોવાથી અરજી કરી હતી. ત્યારે પોરબંદરના હાર્બર મરીન પોલીસ સ્ટેશન ખાતે આ અરજદારની અરજી લઈ પોલીસે તપાસ કરી હતી અને પોલીસે તપાસ હાથ ધરી સગીર બાળકને શોધી કાઢ્યો હતો. પોલીસે ટીમો બનાવી ગણતરીની કલાકમાં જ ગુમ થયેલ સગીર વયના બાળકને શોધી તેમના પરિવારજનોનું મિલન કરાવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.